આજે આપણે વાત કરીશું આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જણાવવામાં આવેલ દીવા પ્રગટાવવાનું મહત્વ અને તેનું રહસ્ય. એ પહેલાં તમને જણાવી દઈએ કે જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાથ સહકાર અમારા માટે મૂલ્યવાન રહેશે. ચાલો શરૂ કરીએ એક નવો વીડિયો. જય શ્રી કૃષ્ણ. તમારો સાથ સહકાર અમારા માટે મૂલ્યવાન રહેશે. ચાલો શરૂ કરીએ એક નવો વીડિયો. જય શ્રી કૃષ્ણ. શું તમે પૂજામાં દીવો કરવાથી કે તેલનો ઉપયોગ કરો છો? શું તમે પૂજામાં દીવો કરવાથી કે તેલનો ઉપયોગ કરો છો? જાણો તેની પાછળનું રહસ્ય. પૂજા દરમિયાન દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ભગવાનની સામે દીપક પ્રગટાવવાથી જીવનમાંથી અંધકાર, ગ્રહ દોષ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પણ આપણે કોનો દીવો, ઘીનો કે તેલનો પ્રગટાવવો જોઈએ? હિન્દુ ધર્મમાં પૂજા માર્ગ દરમિયાન દીવા પ્રગટાવવાનું મહત્વ છે. ભગવાનની સામે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી માન્યતા છે કે દીવો પ્રગટાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. કેટલાક લોકો ઘીથી દીવો પ્રગટાવે છે તો કેટલાક લોકો તેલથી પણ દીવો પ્રગટાવે છે. હવે આવી સ્થિતિમાં સવાલ એ થાય છે કે શું ઘી કે તેલનો દીવો કરવો શુભ રહેશે? પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાનું મહત્વ. નિયમિત પૂજા સમયે દરેક ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. દીવાના પ્રકાશથી જીવનનો અંધકાર દૂર થાય છે, પરંતુ તે ગ્રહદોષ અને નકારાત્મક ઉર્જા પણ દૂર કરે છે. દીવાના પાંચ તત્વો આકાશ, વાયુ, અગ્નિ, જમીન અને પાણીનું પ્રતીક માનવામાં આવે છે. દીવા પ્રગટાવવાની વિશેષ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, તમસો જ્યોતિર્ગમય, એટલે કે અંધકારમાંથી પ્રકાશ તરફ. કેટલાક લોકો પૂજા માટે ઘીનો દીવો પ્રગટાવે છે તો કેટલાક લોકો દીવા પ્રગટાવવા માટે સરસવનું તેલ, તલનું તેલ, ચમેલીનું તેલ વગેરે તેલનો પણ ઉપયોગ કરે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ઘી કે અલગ અલગ પ્રકારના તેલનો દીવો પ્રગટાવવાનું અલગ અલગ મહત્વ છે. ચાલો જાણીએ ઘી કે તેલથી દીવો પ્રગટાવવાનું મહત્વ. ઘી કે તેલથી દીવો પ્રગટાવવાનું મહત્વ. ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ શુભ છે.
પૂજા કે શુભ કાર્યો દરમિયાન ગાયના ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં શુભતા આવે છે અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. આ ઉપરાંત ઘીનો દીવો વાતાવરણને શુદ્ધ કરે છે અને વાસ્તુ દોષને દૂર કરે છે. સરસવના તેલનો દીવો ખાસ કરીને શનિદેવની પૂજા સમયે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ સાથે તમે પીપળાના ઝાડ પાસે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. આ સિવાય તમે નિયમિત પૂજા દરમિયાન પણ ઘરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો, તેમાં કોઈ નુકસાન નથી. અળસીના તેલનો દીવો રાહુ કેતુના શુભ પ્રભાવ કે અશુભ પ્રભાવોને દૂર કરવા માટે સાક્ષાત તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. મહુવા તેલનો દીવો પતિના લાંબા આયુષ્ય માટે મહુવા તેલનો દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. જો કુંડળીમાં શનિ કે સૂર્ય નબળો હોય તો મહુવા તેલનો દીવો આઠ વાટનો દીવો પ્રગટાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. તો તમે ઘરની અશાંતિ દૂર કરવા અને સ્વાસ્થ્ય લાભ માટે પણ મહુવા તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તલના તેલનો દીવો ધાર્મિક દ્રષ્ટિકોણથી તલના તેલનો દીવો પ્રગટાવવાના ઘણા ફાયદા છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા, નકારાત્મક ઉર્જાને દૂર કરવા, ચંદ્ર ગ્રહને બળવાન બનાવવા, શનિદેવની અસર ઘટાડવા અને માનસિક શાંતિ માટે તલના તેલનો દીવો કરવો જોઈએ. ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો હનુમાનજીની પૂજામાં ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેનાથી મનોકામના પૂર્ણ થાય છે. શનિવારે ભગવાન હનુમાનની પૂજા દરમિયાન તમે ચમેલીના તેલનો ચાર બાજુની વાટવાળો દીવો પ્રગટાવો. તો આપણા હિન્દુ ધર્મમાં શાસ્ત્રો મુજબ દીવા પ્રગટાવવાનું રહસ્ય અને તેનું મહત્વ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે, જય ભગવાન. અને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે જોડાયેલા રહો અમારી સાથે. આભાર.